પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાને એક વર્ષ પૂર્ણ થતાં ઔદ્યોગિક તાલીમ સંસ્થા પાલનપુર ખાતે કાર્યક્રમ યોજાયો. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત નાના કારીગરોને ખૂબ મોટી મદદ મળી છે. નવી શિક્ષણ નીતિમાં શ્રમ અને સ્કિલ માટે વિશેષ જોગવાઈ પણ કરાઈ છે. આજરોજ ઔદ્યોગિક તાલીમ સંસ્થા પાલનપુર ખાતે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાને એક વર્ષ પૂર્ણ થતાં કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ દ્વારા કારીગરોને ચેક અને પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના કાર્યક્રમમાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી મહારાષ્ટ્રના વર્ધા ખાતેથી વર્ચ્યુઅલી જોડાયા હતા. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત દેશના નાના નાના કારીગરોને ખૂબ મોટી મદદ કરી છે. આ યોજના થકી કારીગરોને તાલીમ, નાણાકીય સહાય, બેંકો સાથે જોડાણ કરી સ્કિલ ડેવલપમેન્ટનું અદ્ભુત કાર્ય કર્યું છે. પીએમ વિશ્વકર્મા યોજનામાં ઔદ્યોગિક તાલીમ સંસ્થા પાલનપુરે પણ અનેક કારીગરોને તાલીમ આપી પગભેર બનાવ્યા છે. આજે દુનિયાના વિકસિત દેશોમાં તમામ કામને સરખા ગણવામાં આવે છે. આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ શ્રમનો મહિમા સમજાવ્યો છે. અધ્યક્ષશ્રી જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં ગુજરાત સરકાર સ્કિલ ડેવલપમેન્ટ માટે ખૂબ સારું કામ કરી રહી છે. ભારત સરકારની નવી શિક્ષણ નીતિમાં શ્રમ અને સ્કિલ માટે વિશેષ જોગવાઈ કરાઈ છે. આજે કારીગરોને રોજગારની સાથે સન્માન પણ મળતું થયું છે, જેનો શ્રેય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જાય છે. જીવનના દરેક ક્ષણમાં સ્કિલ રહેલી હોય છે. વિકસિત દેશોએ સ્કિલને પોતાની સંસ્કૃતિ બનાવી છે. આપણા કારીગરોને જે વસ્તુની બજારમાં માંગ હોય તેની તાલીમ આપવી જોઈએ. સોલર અને ગ્રીન હાઇડ્રોજન.
સ્કિલ માટેના કાર્યક્રમો પૂરા દેશની અંદર થઈ રહ્યા છે. હજુ બે વર્ષ જેટલો સમય નથી થયો અને ગણતરીના સમયની અંદર દેશની અંદર એક સ્કિલ માટેનું એન્વાયરમેન્ટ બનવા માંડ્યું છે. પ્રધાનમંત્રીશ્રીએ પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત નાના નાના માણસોને, નાના નાના કારીગરોને મદદ કરવા માટેનું એક અદ્ભુત કામ કર્યું. શરૂઆતના તબક્કે તેને તાલીમ આપવાની બાબત હોય, તેને કીટ આપવાની બાબત હોય, તેને બેંક સાથે જોડવાની બાબત હોય, બધું કલેક્ટિવ એક વિચાર કરીને એટલે તાલીમ આપવી, પ્રોત્સાહિત કરવો, તેની પાસે ઇક્વિપમેન્ટ ન હોય તો એને સાધનો પહોંચતા કરવા અને છેલ્લે મોટું કંઈ છલાંગ મારી શકે એટલા માટે એમને બેંકો સાથે જોડવા. આ એક કલેક્ટિવ વિચાર કરીને પૂરા દેશની અંદર સ્કિલ ડેવલપમેન્ટ માટેનું એક અદ્ભુત કામ કર્યું છે.
મારું નામ પટેલ અનસુયાબેન વિકાસકુમાર છે. હું અમીરગઢ તાલુકાના બંધફાર્મ ગામથી આવું છું. મારી ઉંમર પાંત્રીસ વર્ષની છે.
મેં અહીં આઈટીઆઈ આઈટીઆઈ કોલેજમાં પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત છ દિવસની તાલીમ લીધી હતી. તેમાં હલો તેમાં વિવિધ પ્રકારના નવા નવા સાધનો જોયા તેમજ તેમના ઉપયોગ વિશે અમને નવું નવું જાણવા મળ્યું. તેમજ અમને ડિજિટલ પેમેન્ટ દ્વારા અમારા ધંધાને સરળ બનાવી શક્યા. તેમજ અહીંથી આપવામાં આવેલ લોનથી અમારા ધંધાને અમે ખૂબ આગળ ધપાવ્યો છે. તેમજ આ ધંધામાં પહેલાં કરતાં અત્યારે અમારી આર્થિક પરિસ્થિતિમાં ઘણો એવો ફેર પડ્યો છે. તેથી માનનીય મોદી સાહેબને આ યોજના બદલ અમે તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ધન્યવાદ.